નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ આગાહીના સમાચાર સાથે દેશ દુનિયાના તાજા સમાચારો. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ અંબાલાલ પટેલે કરી તારીખો સાથે આગાહી. તો મિત્રો, રાજ્યમાં હવે વરસાદી માહોલમાં જમાવટ આવી છે ત્યારે આગામી દિવસોમાં પણ સારા વરસાદની શક્યતા છે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ હોવાથી ઘણા વિસ્તારો પાણીથી તરબોળ થયા છે. આવામાં આગામી સમયમાં કેવો વરસાદ જોવા મળશે તે અંગે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. વરસાદ પાછલા કેટલાક કલાકોમાં ધીમો પડ્યો છે. રથયાત્રા દરમિયાન હવામાન કેવું જોવા મળશે અને ફરી વરસાદનું જોર કઈ તારીખથી વધી શકે છે તે અંગેની માહિતી પણ અંબાલાલ દ્વારા આપવામાં આવી છે. તેમજ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સાત જુલાઈ દરમિયાન પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવામાં અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ સિવાય ગાંધીનગર, બનાસકાંઠા, પંચમહાલ તથા દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થશે અને તેની અસર દેશના વિવિધ ભાગોમાં જોવા મળી શકે છે. તેમજ મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર આઠથી ચૌદ તારીખમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, બંગાળના ઉપસાગરનું વહન સાતથી આઠ જુલાઈ દરમિયાન સક્રિય થવાની શક્યતા છે અને તે ઓડિશાથી વિશાખાપટ્ટનમ થઈને મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આવી શકે છે. અરબી સમુદ્રથી પણ એક વહન આવશે. આ બે વહનના કારણે તારીખ આઠથી ચૌદ દરમિયાન વરસાદ થવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા બાવીસ તારીખ પછી અતિભારે વરસાદના રાઉન્ડની પણ આગાહી કરવામાં આવી છે. આ વિશે વધુમાં જાણીએ તો વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે રથયાત્રાના દિવસે કેટલાક ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે, જેના કારણે કેટલાક ભાગોમાં છાંટા થવાની પણ શક્યતાઓ રહેલી છે. જો કે બાવીસ તારીખ પછી બંગાળના ઉપસાગરમાં બનનારા વહનના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને રાજ્યના અન્ય ભાગોમાં ફરી ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, વધુમાં એક ખાસ નોંધ, આ માહિતી વેધર ચાર્ટના આધારે આપવામાં આવેલી છે, જેમાં કુદરતી ફેરફાર થવો શક્ય છે. તમારા વ્યવસાયિક કાર્યો માટે હંમેશા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી માહિતીને ધ્યાનમાં લેવી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજ્યમાં ભારે વરસાદના પગલે બે સ્ટેટ હાઈવે બંધ. આ સમાચાર વિશે વધુ વાત કરીએ તો ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે. વરસાદના પગલે સડસઠ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે, જેમાં બે સ્ટેટ હાઈવે, સત્તાવન પંચાયત હસ્તકના અને આઠ અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. પોરબંદર જિલ્લામાં બાવીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે તથા જૂનાગઢ જિલ્લામાં વીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું હતું કે બે દિવસ સમગ્ર રાજ્યમાં મેઘમહેરની ચેતવણી આપી છે. તેમજ ભારે વરસાદને પગલે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભોલે બાબા પાસે કરોડોની સંપત્તિ, ફાઇવ સ્ટાર આશ્રમ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હાથરસ ઘટનાના મુખ્ય ચહેરા નારાયણ સાકર હરી ઉર્ફે ભોલે બાબાની સંપત્તિ લઈને પણ મોટો ખુલાસો થયો છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે ઉત્તર પ્રદેશના મોનપુરીમાં બાબાનો તેર એકરમાં ફેલાયેલો આશ્રમ છે, જેની કિંમત અંદાજિત ચાર કરોડ રૂપિયા છે. આશ્રમમાં ફાઇવ સ્ટાર હોટલ જેવી સુવિધાઓ પણ છે, જેના છ રૂમ ફક્ત બાબા માટે જ હતા. આશ્રમમાં જવા માટે ખાનગી રસ્તો પણ છે. આ સિવાય દેશના અન્ય ભાગોમાં પણ કરોડોની સંપત્તિ છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો રાહુલ ગાંધીના ઘરની સુરક્ષા વધી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો દિલ્હી પોલીસે કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના ઘરની બહાર સુરક્ષા વધારી દીધી છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે મંગળવારે પોલીસને ઇનપુટ મળ્યા છે કે હિન્દુ સંગઠનો રાહુલના ઘરની બહાર હોબાળો મચાવી શકે છે. આ કારણે રાહુલના ઘરની બહાર અર્ધલશ્કરી દળની એક પ્લાટૂન તૈનાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાહુલે સંસદમાં હિન્દુ વિશે આપેલા નિવેદન બાદ ઘમાસાણ મચ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, હવે લોકસભામાં શપથ બાદ નારા નહીં લગાવી શકાય. તો મિત્રો, લોકસભામાં સાંસદોના શપથના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. આ નિયમ મુજબ હવે સાંસદોના શપથ બાદ કોઈ નારા લગાવી શકાશે નહીં. લોકસભામાં સાંસદોના શપથ ગ્રહણ બાદ લગાવવામાં આવેલા સૂત્રોચ્ચારના વિવાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય હેઠળ હવે સાંસદો માત્ર શપથ લેશે અને એફિડેવિટ પર સહી કરશે. આ દરમિયાન તેઓ કોઈ શબ્દ અથવા કોઈ મુદ્દા પર ટિપ્પણી કરી શકશે નહીં. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મહેસાણા, સાબરકાંઠામાં ધોધમાર વરસાદ. આ વિશે વધુ જાણીએ તો મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સારા વરસાદના કારણે કડીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. કડીમાં આવેલા અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તો આ તરફ સાબરકાંઠાના હિંમતનગર, કાંકણોલ, બેરણા, આગીઓલ, ઈડર, પ્રાંતિજ, વડાલી અને તલોદ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, નીટ પેપર લીક કેસમાં સીબીઆઈએ સાતમી ધરપકડ કરી. તો મિત્રો, પેપર લીક કેસમાં કાવતરાખોર કહેવાતા અમનસિંહની ઝારખંડના ધનબાદથી ધરપકડ કરવામાં આવી છે. તપાસના સંબંધમાં તપાસ એજન્સી દ્વારા આ સાતમી ધરપકડ છે. શનિવારે સીબીઆઈએ ગુજરાતના ગોધરા જિલ્લામાં એક ખાનગી શાળાના માલિકની ધરપકડ કરી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે સીબીઆઈને પેપર લીકમાં કથિત રીતે ઝારખંડમાં કાર્યરત મોડ્યુલ વિશે ગુપ્ત માહિતી મળ્યા બાદ સિંહની ધરપકડ કરવામાં આવી હતી.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો નાસાએ આપ્યા સારા સમાચાર. આ વિશે વધુ જાણીએ તો અવકાશ યાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલમોર સ્ટારલાઇનર અવકાશયાનમાં ટેકનિકલ ખામીને કારણે ફસાયેલા છે. નાસાએ આ અંગે એક સારા સમાચાર આપ્યા છે. એજન્સીએ કહ્યું છે કે અવકાશયાન ઘણી સારી સ્થિતિમાં છે અને તેની પિસ્તાલીસ દિવસની મર્યાદાથી વધુ સમય પણ ભ્રમણકક્ષામાં રહી શકે છે. તમને જણાવી દઈએ કે તમે દસ જુલાઈએ નાસા ચેનલ પર તેમને અવકાશમાંથી લાઈવ જોઈ શકશો. ત્યારબાદ જાણીએ બીસીસીઆઈએ પીએમ મોદીને આપી ખાસ ભેટ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો T twenty World Cup team P M મોદીને મળી હતી. ભારતીય ક્રિકેટ ટીમે પીએમ સાથે તેમના સત્તાવાર નિવાસસ્થાને મુલાકાત કરી હતી. આ ખાસ મુલાકાત બાદ બીસીસીઆઈએ પીએમને એક ખાસ ભેટ આપી છે. બીસીસીઆઈના પ્રમુખ રોજર બિન્ની અને સેક્રેટરી જય શાહે પીએમ મોદીને ટીમ ઇન્ડિયાની જર્સી ભેટમાં આપી છે અને આ જર્સી પર નમો વન લખવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પેન્શનર્સ અને કર્મચારીઓ માટે ખુશખબર. તો મિત્રો, ગુજરાતમાં નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પેન્શનર્સ અને કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જાહેર કરાયો છે. આ લાભ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ પડશે. પહેલી જાન્યુઆરીથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીની તફાવતની રકમ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. સરકાર એરિયર્સ પેટે કુલ એક હજાર એકસો ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોંગ્રેસ કરશે જેલ ભરો આંદોલન. આ સમાચાર વિશે વધુ જાણીએ તો અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ સામસામે આવી જતા મામલો બિચક્યો હતો અને બંને પાર્ટીના લોકો પર પથ્થરમારો શરૂ કર્યો હતો. ભાજપ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી. તો બીજી બાજુ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે જો કોંગ્રેસની ફરિયાદ નહીં લેવામાં આવે તો તે છ તારીખના રોજ ગુજરાતમાં જેલ ભરો આંદોલન કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હાથરસ દુર્ઘટનામાં છ આયોજકોની ધરપકડ. તો મિત્રો, યુપી પોલીસે હાથરસ દુર્ઘટના કેસમાં મોટી કાર્યવાહી કરતા છ આયોજકોની ધરપકડ કરી છે. આયોજકોમાં ચાર પુરુષો અને બે મહિલાઓનો સમાવેશ થાય છે, જેમણે દાન પણ એકત્રિત કર્યું હતું. આયોજકોમાં આ લોકો સમિતિના સભ્યો પણ છે. ભોલે બાબા અત્યાર સુધી પોલીસ પકડથી દૂર છે અને તેમની કોઈ જ પૂછપરછ કરાઈ નથી. ખાસ કે આ ઘટનામાં એકસો બાવીસ લોકોએ જીવ ગુમાવ્યો છે. અને સમાચારના અંતમાં જાણીએ મિત્રો, રથયાત્રાના દિવસે અંબાલાલે કરી વરસાદની આગાહી. તો મિત્રો, અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે સાત જુલાઈ સુધી વરસાદનું જોર વધશે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર રહેવાની શક્યતા છે, તો ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં વરસાદનું જોર ઓછું રહેવાની સંભાવના છે. સાત અને આઠ જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગમાં વરસાદ પડી શકે છે. તો રથયાત્રાના દિવસે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા દેશ દુનિયાના તાજા સમાચારો અને સાથે વરસાદની આગાહીના સમાચારો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.